ગાઈસ, પેલું કોમીનું રમકડું હતું ને લઈને નાખી જાય કૂતરો. આમ જો લે. હે બતાવ બને આ બાજુ હે. શું દિલીપજી, પહોંચી ગયા? હલો મિત્રો, ગુડ મોર્નિંગ. આશા છે કે તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગની અંદર. ને આજ રે ને તો ઠંડી થોડી ઘણી છે ને એટલે તાપ્યા છે ને જો બાય આજ તાપે છે અને હવે બહાર રોટલી કરવાની તૈયારી કરશે. ત્યાં સુધી આપણે એક ગામડીનો દંતારો ખેંચીએ. અને બપ્પા તો આજ જવાના છે ગામમાં, એ ગમે કામ હોય કે જવાના એમના પાસે બંને બી. એટલે આપણે એક ગામડનો આજ દંતારો ખેંચવાનો આવશે. જો કોમી આપણે મોઢું ધોઈને આવી જઈને, કોમી શું કહે? મોઢું ધોઈને આવી જઈને. અને તમને અત્યારમાં મસ્ત કાનો વસ્તુ હતો ખાલી સુરત દાદા કેવા સુંદર સુંદર ઉગે છે ને, જોઈ લો ખાલી. અસલ આ કન તો આવો મસ્ત કાનો નજારો હોય, આજે હોય ને સવારે આ કનો આવો નજારો. તો હેડો હવે હું એક ગામડીનો દંતારો ખેંચી આવું પહેલા. તો ગાઈસ, આપણે રહ્યા ને પાટે આવી ગયા ને આપણે દેશી જુગાડ કેવો લાયા હે ખબર હે? જો આ કન આપણે ખુરચી પર ફોન મૂકવા લાયા હે અને આપણે આની અંદર દંતારો ખેંચવાનો, બે આટા જેવું ખેંચી નાખ્યું ખાલી. અને હવે આની અંદર હું કાંઈ કાકે ગામડીનો દંતારો ખેંચી નાખું પહેલા. તો ફાઇનલી ગાઈસ, આપણે રહ્યો ને આજનો દંતારો કરી નાખ્યો પૂરો. જોઈ લો, આજનો અહીં લઈને તો આખે આખો ગામડીનો ખેંચી નાખ્યો. અને આ બાજુ બાપાએ પણ ખેંચી નાખ્યો. જોઈ લો, બાપાએ બૂટ કાઢે ને હવે આપણે આ પગના રહ્યા ને એ આપણે હવે બૂટ કાઢીને. અને આ એનો મેં દેશી જુગાડ કેવો કર્યો તો ખબર? ખાલી જોઈ લો, ખુરશી ઉપર એક રૂમાલ માંડ્યો અને અહીંયા કન મેં રહ્યો મોબાઈલ રાખ્યો હતો સ્પેશિયલ રેકોર્ડિંગ કરવા માટે. ફાઇનલી ગાઈસ, આપણે રહ્યા ને ઘરે આવતા રહ્યા ને હવે અહીંયા કર્યું ને આપણે હજુ સવારનું ખાવાનું બાકી છે હજુ. અને કોમે જો ઉલટી થઈને પાપડ ખાય હે.
આયો ખાવું.
ઈ ખાય એમ ને માન ખાવ તું ખાઈ જાઓ.
મોંઘા.
ચલો આપણે પછી ખાઈ લઈએ. જો આપણે દંતારો ખેંચીને આવે પછી ખાધું નહીં, ખાવામાં પાપડ તૈયાર લાગે બાએ લાગે એવું. તો ફાઇનલી ગાઈસ, આપણે ખાવા બેસી ગયા અને ખાવામાં શું શું હોય ખબર? આજ બાએ બનાવ્યું છે, જો લો, ખીચડી છે, પાપડ તળિયા છે અને મરચું છે, ઓલું રેંગણાનું ભરથું. તો ચલો કાંઈ કાંઈ ખાઈ લઈએ. તો ફાઇનલી ગાઈસ, ખાવાનું આપણે ખાઈ લીધું છે. અને કોમી ઓલી જો આપણે દાદી હેંચકો બાંધે. કોમી શું કરે હે તું? હે હેંચકો બાંધે હે? આજ તો કોમીને ને રિયા ને એના પપ્પા ને મમ્મી લેવા આવવાના હે આજ તો. અને કોમી તાર જવાનું હે?
ના.
કેમ? તને લેવા આવે હે?
ના.
તો આ મહિને તો આવે જતી રે. હે, નહીં જાવ? કેમ પણ?
નથી જાવ.
નથી જવું એમ ને. તો ગાઈસ જો કોમીને આપણે કહીએ ને કે જતી રહે તો એમ જ કહે કે મારે નહીં જવું. અને આ કરીને આપણે એક મહિને ને પણ એને રહીને જવાનું મન જ નહીં થતું હજુ. ગાઈસ, આપણે રણની અંદર એક કૂતરો છે એવો ખાલી તમને બતાવું છું. આમાં અમે શેરો નામ પડ્યો, શેરા. જોલો હે ને મસ્ત કનો આર્યો કૂતરો હે, તોરો તોરો હે. અને આજે રહ્યો ને આપણે કોમી કહે કે મારે કૂતરો લઈ જાવો હોય એટલે આજે લેવા આવે. એટલે આજ તો આર્યો કૂતરો જતો રહેશે, કોમીન બી આજ તો જતો રહેશે એક જ દિવસે. તો આપણે દાદી એ રહ્યો ને કોમીને હચકો બાંધી દો. આમ જુઓ હવ.
આનો કૂતરા
શું થયું? એટલે એવું હે, ભટકી ગયું એમ ને. તો ગાઈસ જો કોમીને ચેવો મસ્ત હિંચકો બાંધી દો મારી બેટી અહીંયા કહે લાયો મને હાંકવા દે, લાય ઉતરી જા. ના ભાઈ, મારે નહીં આખું ભાગી જાય. ગાઈસ, કોમી મને તરત હિંચકો આલી દીધો પાહુ, મારે તો યાકે ભાંગી જાય પાહુ. અને હવે આપણે જો ને બપોરનો સમય થઈ ગયો ને એટલે જો કિરણ બોન ને બા બે રહ્યા ને રેંગણા સમેટવા બહી ગયા છે. અને આજ કાં તો બપોરે રીંગણનું શાક બનશે ખરો, જોઈ લો. હે, સાના માના વટાણા લઈ લીધા? હે, આખરે જો કેટલા હે? એટલે હવે મારી બેટે સાના માના લઈ લીધા. ઓ તે ચાલાક બ્રો, ચાલાક. તારો વિડીયો બનાવ એટલે ચી રીતના બનાવ? તું હિંચકો ખાઈ હો. હે, તો ગાઈસ કોમી એમ કે હું હિંચકો ખાઉં ને તું મામા વિડીયો બનાવજો. હાથે વિડીયો બનાવું હો તારો હું. બસ એટલે બની ગયો. તો ગાઈસ, કોમી મને ચાંદની ઘડીથી કહે કે મારો વિડીયો બનાવો મામા, મારો વિડીયો બનાવો, હું હિંચકા ખાવું એવો છો. તો પાહો વિડીયો બનાવી નાખ્યો આપણે, એટલે બની ગયો હો. ગાઈસ, 12 વાગી ગયા છે અને ખાવાનું થઈ ગયું, પણ રે અને બોન ને બનેવી બી આપણે કોમેન્ટ લેવા આવે કે નહીં, એટલે આપણે ઘડીક પગલી દેવા માટે આવ્યા છે. જો બા આગળ જાય છે અને ઘડીક માટે આપણે પગલી દઈએ ત્યાં સુધી એરિયા આવી જાય. ફાઇનલી ગાઈસ, આપણે એક ફરાનમાં રહીને પગલી કરી નાખી પૂરી. ખાલી જુઓ, આ ફરાનમાં આપણે હજુ પગલી પૂરી કરવી પડે. હજુ આપણે બોનને બનાવીને હજુ નહીં આવ્યા અને હવે તો થોડી ઘણી ભૂખે લાગે, હવે આવે તો સારું. ત્યાં સુધી આપણે રહીએ ને બીજા ફરારની અંદર ત્યાં સુધી ઘડીક પગલી દઈએ. બા ખાલી આપણે પગલી ચીવી દે ખબર જન કેવું ટ્રેક્ટર હાલ્યો હોય ને એ રીતના ખાલી આમ જો એની પગલી ચીવી, ખાલી બીજી તરહની પગલી આવે. જો આપણે તો ખાલી પગલી વર્તાતી નહીં, પણ બાની ચીવી આવે, ટ્રેક્ટર જન કે ટ્રેક્ટર હાલ્યું ને એવું લાગે. જો ચીવી પગલી દે. ફાઇનલી ગાઈસ, આપણે રહીને બીજા ફરાનમાં પગલી કરી નાખી પૂરી. અને આ થોડોક પવન એટલે ઓકે મોબાઈલ રાખવો પડે, બહુ પવન આવે. અને રહીને આપણે હવે બનાવી નહીં આવે એટલે જવા દઈએ ઘરે. ઘરે પહોંચવા આવ્યા છે આપણા ઘરે રહીએ ને બોન અને બનેવી આવી ગયા છે. જો તમને બતાવું, બનેવી આ બાજુ છે. સદલીજી પહોંચી ગયા. બસ પંચર પાડીને ગાઈસ બોલો, જો આયા છે, પંચર પાડીને આયા પહેલા એક ટાયર ને હજુ તો આયા જ છે. બોલો તો આપણે પેલા પંચર જ બનાવવું પડશે. તો ચલો બને ખાઈ લેશું. ચલો તો ખાઈ પેલા ખાઈ જ લઈએ. ફાઇનલી ગાઈસ, ખાવાનું થઈ ગયું ને જો આજ બોને આપણે બનાવેલું હતું રીંગણાનું શાક અને શીરો બનાવેલો હતો. શીરામાં તો શીરો ગઠ્ઠા થઈ ગયા મને, પણ બન્યો છે કે ખારો. જો બનાવીને કોમે તું શું ખાય છે? હે, શીરો ખાય છે. તો ચલો કાંઈ ખાઈ લઉં પેલા. કોમે આમ જો કૂતરા રમત જો કરે, આમ જો રમત જો કરે ખાલી આમ જો હે ને. ગાઈસ, અત્યારે બોલો કૂતરા ખાલી રમત ચીવી કરે ખાલી આમ જુઓ. કોમે બીજું આવ્યું, બીજું આવ્યું. તને બકો ના ભલે.
ઇલા ગાઈસ, પેલું કોમીનું રમકડું હતું ને લઈને નાખી ગયો કૂતરો. આમ જો લે, હે, આ આઈ ગયો, આ લઈ લીધો. આયા તાર પાસે આયા. ગાઈસ, કોમીનું નાનકડું એક ટુબલી હતી ને એ કૂતરા લઈને વહી ગયા હતા. જુઓ હરિયાઈ, ઓય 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 ઓય, રમત એવી કરે અત્યારે બોલો. ગાઈસ, આપણે અહીંયા કન કેવું એક વસ્તુ ઉગ્યું ખાલી ખબર હે, ખાલી તમને બતાવજો. આવું કંઈક ઉગ્યું હે, આવું કંઈક આ ગમે ઈ ઉગ્યું, આનું નામ મને કંઈ ખબર નહીં. આ એક રણની અંદર આવું કંઈક આપણે પાંગ ગયું છે, જુઓ એક આવું કંઈક પાંગ. અને આપણે ઓલા ટમેટા ને બટાકા તો જુઓ આ કન હે જ, આ કન બાવા જોડે જો ટમેટા થયા હે અને બટાકા એ તો ખબર જ છે, પહેલાં મેં આગલા બ્લોકમાં કહી દીધું છે. અને રહ્યું ને તમને એક વસ્તુ બતાવું ખાલી, રહ્યું ને આપણે જે પાણી આવે ને પાણી, એ બોર કેટલો ઊંડો હોય ખાલી જુઓ, અમારે આટલો જ ઊંડો હોય. અને આ કન આપણે કૂતરી બખોલ કરી હતી આ આની અંદર, અહીંયા કન કૂતરી આની અંદર વિયાયેલી હતી આપણે બોલો આની અંદર. ગાઈસ, અત્યારે રહ્યો ને આજનો સમય થઈ ગયો છે અને રહ્યો ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને જો ખાલી તજા ચેવી લઈ રહે. અને રહ્યું ને તો હવે આપણે આ બ્લોગને કરીએ એન્ડ. અને આશા રાખું છું કે આ બ્લોગ તમને ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળે છે જલ્દી તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આભાર. Thank you so watching, bye bye.